નમસ્તે, મારું નામ વાઘેલા કશવી છે. હું ધોરણ સાતમાં અભ્યાસ કરું છું.
નમસ્તે, મારું નામ પંડ્યા દ્વિજા છે. હું પણ ધોરણ સાતમાં જ અભ્યાસ કરું છું. લ્યો, કરું કોશિશ ફાવે તો કહું, શબ્દ અને જો સમાવે તો કહું. આજના દેશભક્તિ કાર્યક્રમમાં આપ સર્વનું હાર્દિક સ્વાગત છે. આજે આપણે દેશભક્તિ ગીતગાન કાર્યક્રમને ધોરણ સાતના વિદ્યાર્થીઓ દ્વારા તૈયાર થયેલ છે,
જેમાં ભાગ લેનાર વિદ્યાર્થી તમારી સમક્ષ દેશભક્તિ ગીતગાન રજૂ કરશે. તેથી સૌને વિનંતી છે કે શાંતિથી કાર્યક્રમ નિહાળવો. આજના કાર્યક્રમની શરૂઆત પ્રાર્થનાથી કરીશું. પ્રાર્થનાના શબ્દ છે, પરોઢિયે પર્ણા પંખી જાગે.
પરોઢીએ પંખી જાગીને ગાતા મીઠા તારા ગાન. પરોઢીએ પંખી જાગીને ગાતા મીઠા તારા ગાન. પરોઢીએ મંદિર મસ્જિદમાં કરતા લોકો તારું ધ્યાન. તું છે સૌનો સૌ તારા છે, નમીએ તુજને વારંવાર. તું છે સૌનો સૌ તારા છે, નમીએ તુજને વારંવાર. નમીએ તુજને વારંવાર.
વતન વતન મેરે આબાદ રહે તું, હે વતન વતન મેરે આબાદ રહે તું, मैं जहाँ रहूँ जहाँ मैं याद रहे તું.
આપણી આઝાદી ગઈ અને આપણે આળસુ બન્યા. કાંતમાંથી આળસ જાય છે અને ધન વધે છે. નકામી નવરાશમાં કાંતિઓ આપણું કામનું કપડું મળી જાય છે. વળી પરદેશીઓ ચાલ્યા જાય અને સ્વરાજ મળે. રૂરલ રેડિયો કાંતમાંથી જીવનમાં ચોકસાઈના મૂલ્યો મળે છે. જીવનમાં સુઘડતાના ગુણો વિકસે છે.
આપણે પંડ્યા શ્રેયાંશભાઈને આમંત્રિત કરીએ. ગીતના શબ્દ છે મેરી જાન તિરંગા.
विश्वास तिरंगा है, वरदान तिरंगा है, मेरी जान तिरंगा है, मेरी जान तिरंगा है।
આવા સરસ ગીત બાદ હવે આપણે બાબા સાહેબની એક કાવ્ય પંક્તિ કહેશે દ્વિજા બહેન.
फूलों की कहानी पहाड़ों ने लिखी, पहाड़ों की कहानी सितारों ने लिखी। हम नहीं है किसी की गुलाम, क्योंकि हमारी कहानी બાબા સાહબ ને लिखी है। કાર્યક્રમને આગળ લઈ જતા હવે આપણા ભૂતૈયા આસ્થાબહેનને આમંત્રિત કરીએ. ગીતના શબ્દો છે પંદરમી ઓગસ્ટ.
પંદરમી ઓગસ્ટ આવી, પંદરમી ઓગસ્ટ, પંદરમી ઓગસ્ટ આવી, પંદરમી ઓગસ્ટ. નાચો કૂદો ખેલ ગાઓ, નાચો કૂદો ખેલ ગાઓ. જય જવાન, જય કિસાન.
અસ્તુ. આપણા જૂના વડાપ્રધાન લાલ બહાદુર શાસ્ત્રીને તો પણ એકવાર યાદ કરી લઈએ. તો આવો જ એક કિસ્સો કશવીબહેન લઈને આવે છે.
એનું નામ લાલ. એ ઉંમરમાં પણ નાનો ને દેખાવમાં પણ ઠીંગણો. સૌ એને નાનકડો કહીને બોલાવે. કાશી પાસે એક ગામ એ રહે. એકવાર કાશીમાં ગંગાને કાંઠે મેળો ભરાયો. મિત્રો સાથે લાલ પણ પોતાના ગામથી આ મેળામાં આવ્યો. મોડી સાંજ સુધી મેળામાં એ મહલ્યો. પછી એ નદીને કિનારે આવ્યો. કિનારે ઊભેલા લોકો અચરજ થયું. દોડો દોડો, પેલા નાનકડાને બચાવો. નદી પાર કરવાનું એનું ગજ્જું શું? બાળપણમાં આવી હિંમત અને આવું સાહસ કરનાર તથા આવી ટેક બતાવનાર આ લાલ એ જ આપણા એક વખતના વડાપ્રધાન લાલ બહાદુર શાસ્ત્રીજી.
दिल लिया है जान भी देंगे ऐ वतन तेरे लिए।
મુશ્કેલીમાં બાળકને પિતાની યાદ આવે તેમ કડવા કાળમાં ભારતની જનતાને સરદાર સાહેબની અચૂક યાદ આવે, જે સૌના અંતરના ઊંડાણમાંથી આ જ શબ્દો સરી પડે છે. આજે સરદાર હોત તો કેવું સારું. હવે હું સોલંકી વંશભાઈને આમંત્રિત કરું છું. ગીતના શબ્દો છે ઓ દેશ મેરે.
ओ देश मेरे, तेरी शान से सदके, कोई गम है क्या तेरी धूल से बढ़ के, तेरी धूप से रोशन, तेरी हवा से जिंदा, तू बाग है मेरा, मैं तेरा परिंदा। અસ્તુ.
મને યાદ આવે છે સુભાષચંદ્ર બોઝની કે જેમણે આપણા હિન્દ સોનાને રચ્યા રચના કરી હતી. તેથી દ્વિજાબેન આપણને તેમના કિસ્સો કહેશે.
ચંદ્ર બોઝ નાના હતા ત્યારનો એક આ પ્રસંગ છે. સુભાષચંદ્ર બોઝ માતા પિતાના લાડકા હતા. બાળપણનો જ એક પ્રસંગ સૌને પ્રેરણા આપી જાય અને મૂલ્યનિષ્ઠ માનવજાતના લક્ષણ બતાવી જાય. રાત્રિના સમયે માની બાજુમાં સૂતા મનમાં ગુરુએ કહેલી અમૃતવાણીનું મનોમંથન કરી રહ્યા હતા. અચાનક ઊભા થઈને તેઓ જમીન પર સૂઈ ગયા. બાળકના આવા વિચિત્ર વર્તનથી માતાને નવાઈ લાગી. નજીક જોઈને પ્રેમથી આમ કરવાનું કારણ પૂછ્યું. એમણે કહ્યું, મા મા, આજે વિદ્યાલયમાં આચાર્યએ કહ્યું હતું, આપણા ઋષિ પૂર્વજો ઋષિમુનિઓ હતા, તેઓ ખૂબ મહાન હતા. જમીન પર સૂતા અને કઠોર તપ કરી જીવન જીવતા. હું પણ કઠોર જીવનનો અભ્યાસ કરવા ઈચ્છું છું. સુભાષચંદ્ર આચાર્યની જ નહીં પરંતુ પિતાની વાતને પણ મનમાં ગાંઠ વાળી દીધી અને પરિણામ આઈસીએસ પરીક્ષા પાસ કરીને મોટા ઓફિસર થવાની વાત આવી ત્યારે તેમણે કહ્યું, મારા જીવનનું લક્ષ્ય તો નિશ્ચિત જ છે, માતૃભૂમિની સેવા કરીશ અને મહાન બનીશ.
કાર્યક્રમને વધારતા હું ખેસ્તી નિહારિકા બહેનને આમંત્રિત કરું છું. ગીતના શબ્દ છે મા તુજે સલામ.
वंदे मातरम। यहाँ वहाँ सारा जहाँ देख लिया है, नहीं कहीं तेरे जैसा कोई नहीं है। अस्सी नहीं सौ दिन दुनिया घुमा है, नहीं कहीं तेरे जैसा कोई नहीं। मैं गया जहाँ भी बस तेरी याद थी, जो मेरे साथ थी, मुझको तड़पाती रुलाती। सबसे प्यारी तेरी सूरत, प्यार है बसरा प्यार ही। माँ तुझे सलाम, माँ तुझे सलाम, ओ माँ तुझे सलाम। वंदे मातरम, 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 वंदे मातरम। अस्तु।
એકવાર સ્કાઉટ ગાઈડ ક્લેપ ગો. હવે આગળ આપણે આગળની પ્રસ્તુતિ જોવા માટે પંડ્યા હેતાર્થભાઈને આમંત્રિત કરીએ. ગીતના શબ્દ છે હે મેરે વતન કે લોગો.
मेरे वतन के लोगों, जरा आँख में भर लो पानी, जो शहीद हुए हैं उनकी जरा याद करो कुर्बानी। तुम भूल न जाओ उनको,
इसलिए सुनो ये कहानी, जो शहीद हुए हैं उनकी जरा याद करो कुर्बानी।
આભાર પંડ્યા હેતાર્થભાઈ. આપણે કાર્યક્રમને પૂર્ણ થવા તરફ જઈ રહ્યા છીએ, તો હવે હું પંડ્યા દ્વિજા બહેનને આમંત્રિત કરું છું. ગીતના શબ્દ છે મેરે દેશ કી ધરતી.
मेरे देश की धरती, मेरे देश की धरती, सोना उगले उगले हीरे मोती। मेरे देश की धरती, मेरे देश की धरती। लोग के गले में जब घुंघरू जीवन का राग सुनाते हैं, जीवन का राग सुनाते हैं। कहीं शहनाई बजे, यूं लगे कहीं शहनाई बजे, आते ही मस्त बहारों के दुल्हन की तरह हर खेत सजे, दुल्हन की तरह हर खेत सजे। मेरे देश की धरती, मेरे देश की धरती, सोना उगले उगले हीरे मोती। मेरे देश की धरती, मेरे देश की धरती। હવે હું આમંત્રિત કરું છું વાઘેલા કશવી બહેનને કે તે પોતાનું ગીત રજૂ કરે.
રાસ્તે ના ખત્મ હો, દિલ મેં યહી અરમાન હૈ, इंसान हम इस बात की ये रास्ते पहचान है। देखो हमें हम चल पड़े इस जुनून की शान से, हो विदेश हो राष्ट्र हो, जब हिंदुस्तान मिले हिंदुस्तान से। जय हो विजय हो, हो विधवा हो, नव हो नवीन हो, देश हो. આચાર્યશ્રીને વિનંતી છે કે તેઓ ભારતના સપૂતો હસ્તલિખિત અંક ખુલ્લું મૂકે, જે અમે ધોરણ સાતના બાળકોએ બનાવ્યા છે, જેમાં અમે પ્રથમ સપૂતોનો પુસ્તક વાંચન ને તેના જીવન ચરિત્ર વિશે માહિતી સ્વ હસ્તાક્ષરમાં લખેલ છે. હસ્તલિખિત અંકમાં યોગદાન આપનાર બાળકોના નામ દ્વિજાબહેન કહેશે, જેમને અહીંયા સ્ટેજ ઉપર આમંત્રિત કરું છું.
રાવડા રુદ્રભાઈ, ધોળકિયા આરાધ્યાબેન, ધોળકિયા અંશભાઈ, દોસ્તી નિહારિકાબહેન, જાની પરીબહેન, વાઘેલા કશીબહેન, સોલંકી પલ્લવીબહેન, ઓઝા ધન્વીબહેન, ઇટાલિયા કાવ્યાબહેન ને પંડ્યા દ્વિજાબહેન. હવે આપ સભી લોકો અહીંયા આવ્યા એ માટે આપનો ખૂબ ખૂબ આભાર.